નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોરમાં આવ્યું મિની વાવાઝોડું, તબાહી અને લાખોનું નુકસાન. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં ગઈ રાત્રે મિની વાવાઝોડાની આકસ્મિક આગમન સાથે ભારે તોફાની પવન, વીજળીના ડરામણા ચમકારા અને ધોધમાર વરસાદે ભયાનક તબાહી મચાવી છે. શિનોર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીનો પુરવઠો બંધ થઈ ગયો છે. અંબુભાઈ રાણાના મકાન પરની સોલાર પેનલ પણ ઉડી ગઈ છે, જ્યારે નર્મદા નદી કિનારે વર્ષો જૂનો પીપળો ધરાશાયી થયો છે. મધ્યમ વર્ગીય વિસ્તારોમાં મકાનના પતરા ઉડી ગયા છે, જેના કારણે ઘરો અને સામાનને નુકસાન પહોંચ્યું છે. રિદ્ધિ સિદ્ધિ ગણેશ મંદિરનો શેડ પવનમાં ફંગોળાઈ ગયો અને અંદાજિત 3 લાખનું નુકસાન થયું છે. બજાર વિસ્તારમાં વીજ તાર તૂટી જતા એમજીવીસીએલ કર્મીઓ કામે લાગ્યા છે. તોફાનના પગલે શિનોર શહેરમાં હજારો લોકોએ રાત્રિભર અંધારામાં ડર વચ્ચે સમય વિતાવ્યો છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Sadhli.